તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. તો શુભ સવારના તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આપ જોઈ શકો છો સૂર્યદેવ નીકળી ગયા છે અને જય સૂર્યદેવ. ને મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. Good morning Jilu, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં રીતિકા તો ચા પીવા છે. મોર્નિંગ સિમ્બા, જય માતાજી. રૂહી, જય માતાજી. વીર, ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં તો પાપડીને ચા ખાવા બેસી ગયો છે. ઓ ભોલુભાઈ, વીરભાઈ, ગુડ મોર્નિંગ બાબા, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
આ કોણ ગોઠિયા છે, પાપડી છે. આ તો ક્રેક કોના માટે મંગાઈ?
તારી મમ્મી માટે.
મમ્મી ક્રેક ખાસી એવું છે એમ?
વાહ, એ જ મંગાઈ. એ કોણે લીધી?
ઓહો, અને બીજું શું ખાઉં છું તું હાથમાં?
ટીકડી.
ટીકડી નહીં કહેવાય, એના ક્રીમ વાળી બિસ્કિટ કહેવાય.
હમ.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા.
Good morning. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.
ઉઠો, ચલો, આજે લાઇટ ગઈ છે. તો મિત્રો, આજે અમારા ઘરે લાઇટ ગઈ છે. જો કે અમારા ઘરે એટલું નહીં, ખેતરમાં લાઇટ ગઈ છે અને અમારા જે પણ એરિયા હોય એ એરિયા વાઇઝ આજે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો છે, કેમ કે ટેકનિકલ ખામીના કારણે ગઈકાલે સવારે મેસેજ આવ્યો હતો કે આવતીકાલે 7 વાગ્યાથી લઈને 1 વાગ્યા લગી લાઇટ જશે. તો ફાઇનલી 7 વાગે પહેલાં 20 મિનિટ પહેલાં જ લાઇટ ગતી રહી છે. હવે અમારે 1 વાગ્યાની રાહ જોવાની છે, 1 વાગ્યા પછી જ લાઇટ આવશે અમારી. અને ફોનને પણ મેં ચાર્જિંગ કરી દીધું છે. અત્યારે મારું ચાર્જિંગ છે ફોનનું 92%, જો કે 92% છે. હવે 1 વાગ્યા લગી 92% ચાર્જિંગ મારે ચલાવવાનું છે, એટલા માટે આજે રૂહીને ફોન જેવો આપવાનું નથી. ના બેટા, જીરું અપાય એમ કે હવે 1 વાગે આવશે.
ના અપાય.
ગઈકાલે તને સ્કૂલમાં કયા ટેવો શીખવાડી છે? શું શું શીખવાડ્યું કે તો
યાદ નહીં હતો.
જો યાદ નહીં, જુઠ્ઠું નહીં બોલવાનું, પછી સવારે નાહી ધોઈ લેવાનું, સવારે બ્રશ કરવાનું, મમ્મી પપ્પાને પ્રણામ કરવાનું, એ બધું શીખવાડેલું ને? હે, તો પછી કેમ યાદ નહીં રહેતું? રીતિકાને બદામ ખવડાય
બદામ શું, બદામ બહુ ખાધી નાની હતી.
તો પછી કેમ આવું દિમાગ છે ડફોર જેવું?
ડફોર જેવું.
બધા ના ખવડાવાય, મને પગમાં દુખે એકલા.
હા.
પગમાં દુખે એટલે બદામ ના ખવાય? વેરી ઇન્ટેલિજન્ટ ગર્લ. ચલો, મોર્નિંગ મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
આજે 7 વાગ્યાથી લઈને લાઇટ ગયું મમ્મી, 1 વાગે આવશે. આજે કેવું ફિલિંગ થશે તને?
તો પણ આપડે ચો ના ગરમી ચો લાગે એટલે, હા, એટલે ચાલે.
ગરમીના એટલે ચાલે નહીં?
હા, ગરમી ના લાગે તો આપડે ના ચાલે, પણ ગરમી નહીં લાગતી એટલે ચાલે.
બરાબર, ચાલે નહીં?
બધા ચા પીવા માટે બેસી ગયા છે. હું એકલો જ આજે બેસ્યો નથી, કેમ કે મિત્રો આજે લાઇટ જવાનું હતું ને એટલા માટે હું વહેલો ઉઠી ગયો હતો સવારનો 5 વાગ્યાનો.
આજે ટોપી પહેરી.
અને સવારે 5 વાગ્યાનો વહેલો ઉઠીને મેં મારો ફોન ચાર્જિંગ કરી દીધો છે અને મેં પોતે જ રસોડામાં ચા મૂકીને ચા પી લીધી અને સાંજની રોટલી હતી એ પણ ગેસ પર ગરમ કરીને ચા અને રોટલી એ બંને મેં ખાઈ લીધું છે. એટલા માટે આ લોકો જોડે હું ચા પીવા બેસ્યો નથી. હવે આ લોકોને કીધું તમે ચા પી લીધી એકદમ જ, અને રીતિકા કે મેં તો મૂકી દીધી ચા.
હા, તો મકુ એકદમ કેમ પી લીધી ફટાફટ.
એટલે તેમાં નહોતું શીખવાડ્યું કે ચા આવી રીતે મૂકવાનું, એટલે મૂકી દીધી.
ઓહો, હા, વાત સાચી. શું?
ઘરમાં લાઇટ નહીં તો એવું લાગે નહીં ઘરમાં ઉર્જા જ નહીં. નહીં
ઊર્જા જ નહીં, લાઈટ વગર કશું કામ થાય નહીં.
ખરેખર મિત્રો, જો મોબાઈલમાં રિચાર્જ ના હોય અને ઘરમાં લાઇટ ના હોય ને તો દિવસ કાઢવો મુશ્કેલ છે,
દિવસ કાઢવો નહીં, જીવન કાઢવું મુશ્કેલ છે.
જીવન કાઢવું મુશ્કેલ છે.
દિવસ તો નીકળી જાય પણ જીવન આખું નીકળશે?
હા, નીકળશે તો પછી વિચારો મિત્રો કે ઝૂંપડામાં રહેતા લોકો, જેના જોડે લાઇટ નથી, જેના જોડે પંખો નથી, ફ્રીજ નથી, રહેવા માટે ઘર નથી, જે દીવાથી દીવો કરીને આખી રાતનું ગુજરાન ચલાવે છે, એ લોકો પર શું વીતતું હશે મને તો એ જ ખબર નહીં પડતી.
એ તો પણ જન્મથી એમના આમ વાતાવરણમાં રહી રહેલા હોય, હેબિટ હોય.
હેબિટ હોય
આપણા પહેલા પૂર્વજો હતા એમને કઈ હતું કશું.
વસ્તુ સાચી, પણ જ્યારે પણ આવું લાઇટ ના હોય, પછી ઘરમાં ફ્રીજ ના હોય, પછી ઠંડુ પાણી ના થયું હોય ને, તો મિત્રો હું ખુદ એકલો એકલો અંદર રિયલાઇઝ કરું છું, અંદર મનોમંથન વિચારું છું કે ખરેખર જેના જોડે નથી એ લોકો શું કરતા હશે. આપણને ભગવાને બધું જ આપ્યું છે, ભગવાનની અસીમ કૃપાથી આપણી જોડે બધું છે, બરાબર. પણ આપણે જ્યારે લાઇટ જતું રહે છે, જ્યારે ફ્રીજમાં પાણી ઠંડુ નથી થતું, જ્યારે ખાવાનું સારું સારું ઘરે નથી બનતું, ત્યારે આપણે કેવું કરીએ, યાર લાઇટ નથી શું કરું, ઘરમાં પાણી ઠંડુ નથી શું કરું, આવું બધું આપણે વિચારતા હોય છે. અને વિચાર કે જે ઝૂંપડપટ્ટીમાં રહેવાવાળા લોકો એ શું કરતા હશે, એ લોકો કેમનું મેનેજ કરતા હશે.
હા, પણ એ લોકોને હેબિટ હોય પિયુષ આખા દિવસની આ રીતના.
હેબિટ પણ જીલું એ પણ માણસ છે, એ એમના પણ થોડું કોમન સેન્સ છે, એ પણ લોકો વિચારી શકે કે કાશ મારી પાસે પણ મોટો બંગલો હોત, મારી પાસે લાઇટ હોત, ફ્રીજ હોત, ગાડી હોત, તો હું પણ આ લોકો જેવી લક્ઝરિયસ લાઈફ જીવી શકત એમ.
એ તો કિસ્મતની વાત. પણ એ તો કિસ્મતની વાત હોય ને.
કિસ્મત વસ્તુ સાચી, પણ હું તો પણ જ્યારે અત્યારે જો આપણી જો લાઇટ નથી, બરાબર, લાઇટ ગયો 1 વાગે આવશે, 7 વાગ્યાનું લાઇટ ગયું છે, 1 વાગે આવશે, અત્યારે આપણને કેવું રિયલાઇઝ થાય છે?
હા,
સાચું બોલ કે લાઇટ ક્યારે આવે, લાઇટ ક્યારે આવે, લાઇટ ક્યારે આવે, હા ફ્રીજ નથી ચાલુ,
ના ફાવે, ના ફાવે લાઈટ વગર. આ તો શિયાળો છે જ ચાલે, ઉનાળામાં તો બિલકુલ ના ફાવે.
સાચું કે તો પછી એ લોકો ઉનાળામાં ખેતરમાં લીમડા નીચે પડી રહ્યા ખાટલો ઢારીને, આવી બધી સિચ્યુએશનમાં લોકો પરિસ્થિતિમાં ગુજારતા હોય. એટલે જ કહું છું કે સમય સારો આવે યા ખરાબ આવે, દરેક સમયમાં આપણે આપણું જીવન સરભર કરી લેવાનું. પછી બહુ મોટાઈ નહીં મારવાની.
ના,
અત્યારે લાઇટ નથી કે યાર લાઇટ નથી, it's very hot, બહુ ગરમી લાગે છે, આવું બધું ના ચાલે, આમ તો હું ના રહું, આવું ના ખાવું, ગરમ જ ખાવું, આવું બધું નહીં કરવાનું, એ બધી પછી ના ચાલે.
એવું બધું ના,
હે, દરેક અહંકાર નહીં, રાજા હવે શું કહેવાય, રાવણનું અભિમાન નહીં રહ્યું.
અહંકાર ના ચાલે. હા, રહ્યું તો આપણું શું?
હા, એટલે જ કહું છું કે મારી તો તમને લોકોને અને બધા જ લોકોને એટલી જ એડવાઇસ હોય છે કે શાંતિથી જીવન જીવવાનું અને કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં અને ભગવાને જેમાં આપ્યું છે એમ જ ખુશ રહેવાનું, બસ સંતુષ્ટ રહેવાનું.
સંતુષ્ટ રહેવાનું એમાં, કે આપણે એવા કેવા નસીબદાર છે એવું ગણવાનું, કારણ કે આપણા જેવું લાઈફ બીજા પણ એનો સપના જોતા હોય.
કે હા, એવું ગણવાનું. હા હા, વસ્તુ સાચી.
હા, એટલા માટે.
પેલી વિડીયો તમે જોયું હશે કે પેલો સાયકલ વાળો ગાડીની આશા રાખે, ગાડી વાળો બસની આશા રાખે, બસ વાળો પ્લેનની આશા રાખે.
હા,
એવી એ તમે વિડીયો જોઈ તો ના જોઈ જોઈ લેજો પ્લીઝ. ને
બધાએ જોઈ લીધો ઓલમોસ્ટ. અત્યારે તો ઓનલાઈન જમાનો થઈ ગયો અને ફોન 24 કલાકના ચાલુ જ હોય.
હા, ખરેખર મોબાઈલમાં રિચાર્જ ના હોય ને તો લાગે કે પતી ગયું જીવન આપણું, પતી ગયું હે જીવન.
હા, એવું જ લાગે. તમે છોકરાઓ જોડે રમી રમીને કેટલું રમો, પણ છોકરાઓ તમારાથી કંટાળી જાય, કારણ કે રોજ તો રમતા ના હોય અને કોઈક દિવસ રમો ને એટલે એમને ગમે જ નહીં.
હમ હમ આવો છો?
આજે ગવાની સિંગો અને બાજરીના રોટલા.
આપણે ક્યાં ખાવાનું છે બાજરી રોટલા અને ગવાની સિંગો?
આપણે નહીં ખાવાનું, પણ આ મમ્મી ને પપ્પા ઘેર છે ને એટલે એમને બનાવ્યું છે.
બરાબર. સારું બને ને જીલો?
બીજું બનાવું છું ખબર તમને?
શું બનાવ?
સોયાબીનના પકોડા એટલે ભજીયા.
સોયાબીનના ભજીયા કદી બનતા હશે?
હું બનાવું ને જુઓ ને તો મસ્ત બનાવું.
શું વાત કરે છે, સાચું? તો મિત્રો હવે દાળ ભાતે ખાવાનો, સોયાબીનના પકોડા ખાવાના. આજે તો બહુ મજા પડવાની ને.
એ જ ને, ક્રિસ્પી ક્રિસ્પી
ફરી ફરી બોલ.
Crispy crispy મસ્ત.
crispy. અને સબસ્ક્રાઈબ બોલતો. હા યાર.
હારું હેડો, સબસ્ક્રાઈબ.
તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. બ્લોગ બિલકુલ કાપીને તમે ના જો, સ્કીપ કરીને ના જોતા. આજે રીતિકા જે સોયાબીન આવે ને એ સોયાબીનના ભજીયા બતાવશે, કઈ રીતે બનાવશે.
હા,
સિમ્બા, તું ખાઈશ ભજીયા? ખાઈશ ભજીયા ખાવાના તું?
બહુ મસ્ત લાગશે.
અને મમ્મી પપ્પા માટે ગવાની સિંગો અને બાજીના રોટલા.
બાજરી રોટલા બધું જ
અમે તો મિત્રો ત્યાં ખેતરમાં જમવા માટે જવાના છે, કેમ કે ઓઢણી આવે છે ત્યાં આગળ, એટલે ત્યાં દાળ ભાત ને ચકતા બધું ખાઈશું, કેમ કે લગ્ન સિઝન માટે દાળ ભાત તો બહુ જ ભાવે છે.
નહીં.
રીતિકા ના ભાવે એટલે તો.
જો તમે બહુ રાહ જોવો છો, મને તો એટલું બધું આમ થોડું એમ.
હા હા,
અને હું ગમે તેટલું લગનનું ખાઉં તો મારું પેટ નહીં ભરાતું.
એવું
હા, અને ઘરનું ખાઉં ને તો થોડી એક રોટલી ખાઉં તો એ ધરાઈ જવાય.
બનાવ્યું નાસ્તામાં લોકોને
આ નાસ્તામાં શું, આ ગવાની શીંગો અને ઘઉંની રોટલી બની આલી.
ગવાની.
બાજરીના રોટલા બનાવવાના હતા, પણ આ પીહુએ ને ડુગ્ગુએ ના પાડી, તે ઘઉંની રોટલી બની આલી.
એવું એમ? સવાર સવારમાં આ લોકોને તો મસ્ત ભોજન મળી જ જાય છે નહીં?
ગવાની શીંગો ખાવી હતી વાના ડુગ્ગુને.
તને રૂહી
હોવા,
બહુ ભાવ.
શું વાત, બહુ ભાવે હે? તો પછી ખાઈ લે, ખાઈ લે. અને નાસ્તામાં આ લઈ જાઓ મમ્મી.
રોજે.
એ નાસ્તામાં લઈ જાય. નાસ્તામાં તો સોયાબીન ભજીયો હોટ લઈ જવાની.
એવું એમ ને?
હોવા.
Okay okay. હા, તમે ખાઓ, તમે ખાઓ બેટા, તમે ખાઓ.
એ તો શેગો ભરવાની.
બેટા પલોઠી વાળો, ચલો પલોઠી વાળો.
પલોઠી વાઈને ખાઈ જમે.
મને નહીં ખાવ.
કેમ
આમ ખાઈશ.
મમ્મી બનાવડાને કેમ નાખે ખાવાનું એ?
એને દાદા હા ને બજારમાં ગયેલા ને તેને બધું નાસ્તો લાયા ને તે ખવડાવી લીધો છોકરાને.
એવું એમ? શું નાસ્તા લેલા
એટલે આ બધો પડેકો લાયેલા તે ખવડાવી દીધો પડેકો.
મમ્મી? ઘરનું આપવાનું પડે કા નહીં આપવાના?
આ તો એના દાદા લાયા એટલે શું કરે, શાકભાજી લેવા ગયેલા ને એ લાયા બધી.
જો તેલ વાળું ના ભરો ને બધું બગડશે.
ના, તેલ વાળું નહીં, ડુગ્ગું નહીં, આવું જ ભર્યું, તેલ વાળું નહીં ભર્યું.
હા, તેલ વાળું ખાલી સિંગો સિંગો ભરવાનું.
સિંગો સિંગો જ ભરવું ને.
મિત્રો હવે સોયાબીનના ભજીયા લોકો નાસ્તો આપી દીધો છે, તમે ખાઈને આવજો.
ભાઈ,
હું તો આખું સોયાબીન ખાઈ ગઈ.
આખું ખાઈ ગઈ? સો સ્વીટ.
લે બસ, હા હેડો.
ચલો દેખો મિત્રો, જોવામાં કેટલા મસ્ત છે. તો કદી ખાધા કોઈ દિવસ તમે સોયાબીનના ભજીયા?
હા,
બાબા,
આજે ટેસ્ટ કરો.
તાર દફતર તો ગયો બેટા.
શું હવ બની ગયા, જો તરવું છું.
સોયાબીનના ભજીયા બની ગયા? જોઈ લો મિત્રો, સોયાબીનના ભજીયા. તો શું શું એડ કર્યું જીલું અંદર?
બધું બહુ એડ કર્યું. જો તમારે એ વિડીયો જોવી હોય ને તો મને કહેજો, તો પછી બધાય સબસ્ક્રાઈબર છે ને આપણા, શું કે સબસ્ક્રાઈબ, એ લોકોનો વિડીયો એક્સ્ટ્રા વિડીયો એવી રીતના તમારે જોવી હોય તો શોર્ટ મૂકી દઈશું.
હા હા, સબસ્ક્રાઈબર. હા, શોર્ટ મૂકી દઈશું. તો મિત્રો, જો તમારે સોયાબીનના ભજીયા કઈ રીતે બને એની રેસીપી જોઈ હોય ને, તો આ બ્લોગમાં તમે કમેન્ટ કરજો કે હા, મારે આ રેસીપી જોવી છે.
જોવી છે.
બાકી તમને ભજીયાની ક્વોલિટી બતાવી દઉં, કેટલા સુપર ભજીયા બને છે, જોઈ લો.
ક્વોલિટી જોઈને ખબર પડી જશે કે આનો ટેસ્ટ કેવો હશે.
જો ક્વોલિટી જોઈ ખબર પડશે, જે હોશિયાર હશે ને ખાવામાં એને તો ખબર પડી જશે કે ક્વોલિટી કેવી છે. જોઈ લો,
તેલ પણ નહીં રહેતું, જો પિયુષ તરવું છું તોય.
એક નંબર, એક નંબર. જોઈ લો મિત્રો, ખરેખર મિત્રો સોયાબીનના ભજીયા આજ લગી મેં ખાધા નથી. બાકી સોયાબીનમાં પ્રોટીન ભરપૂર હોય, તમને તો ખબર જ હશે કે સોયાબીનમાં પ્રોટીન ભરપૂર હોય, અને પ્રોટીનવાળા ભજીયા ખાવા નસીબ વાળા છું કે તું મને બનાવીને ખવડાવું છું.
હા, બહુ તમારી ફરમાઈશ હોય એટલે ખબર. તમે એમ કીધું ક્રન્ચી ક્રિસ્પી મારે જોઈએ છે, તો હું બનાવી દીધું. મકું આવું કોઈ દિવસ ખાધું નહીં.
પણ ખરેખર વસ્તુ કહું રીતિકા, તારા પર અન્નપૂર્ણા માતાજીનો હાથ છે.
હા,
બાકી તું ગમે તેવું તું પેલી જો એમ નહીં, હા એમ જો રિયાલિટી આપણે વિડીયો ઉતારવા માટે નહીં કહેતો, રિયાલિટીમાં કહું છું મિત્રો.
એ તો હું ગર્વ કરું છું, હું પોતે મને ખુદ ખબર છે. હા,
રિયાલિટી એટલે અમે કોઈ સ્ક્રિપ્ટ તૈયાર નહીં કરતા. બાકી રીતિકાએ પહેલી વખત બનાવે જીલવા, પહેલી જ વખત બનાવે, એટલો સ્વાદ બેહદ સુંદર છે ને કે ના પૂછો.
પહેલી જ વખત.
એક અપ ટુ ડેટ આમ બજારનો સ્વાદ પણ ફીકો પડે. હું કંઈ વખાણ નહીં કરતો, રીતિકાના વખાણ નહીં કરતો, પણ રિયલાઇઝ કરું છું અંદર મેં જીભ પર સ્વાદ મેં ચાખ્યો છે એટલા માટે કહું છું.
આ સ્મેલ કેવી આવે ખબર પિયુષ? આ સ્મેલ કેવી આવે? આપણે પેલું ચિકન દાનાની દુકાન હોય છે ને, એ નીકળીએ ને એ રીતનાની સ્મેલ આવે છે.
હા હા હા, એ રીતના જ, એ રીતના જ. ખરેખર મિત્રો આપ જોઈ શકો છો, પણ જોરદાર હો ભાઈ યાર, માનવું પડે રીતિકા તને બધું આવડે છે એમ.
ના, હું માતાજીને એટલું પ્રે કરું છું કે મારી ગમે તેટલી અમુકને વહુ આવ્યા પછી સાસુનો સ્વાદ લુપ્ત થઈ જાય છે, પણ મારો ના થવા દેજો, તો હું મારા વહુને ને મારા છોકરાઓનું ખવડાવું.
હા હા હા, આગળનો વિચાર.
ના, આ મમ્મીને એવું થયા હતા કે મારા હાથનો સ્વાદ નહીં બરાબર આવતો કે.
હા, એટલે એ બધો સ્વાદ તારામાં આવી ગયો.
હા, તો કે પણ મારો સ્વાદ જવો ના જોઈએ.
જવો ના જોઈએ ને કે હું તો ભૂખે મરીશ બાપા.
પિયુષ તો પાછા કહેશે આવું સાસુ બની ગઈ એટલે.
હા,
હા, ઉપરથી પકડી જો મેં.
આ પતંગ કઈથી લાવી તું? એટલે આ પાઇપ પાઇપ બધું તે તો રેડી કરી રાખ્યું છે ત્યાં.
એટલે પણ પીહુને જો ચોટલામાં ભરાઈ ગયું.
આ કેવું પાઇપ રેડી કરી રાખી રીતિકા, જો તો મિત્રો. અને અમારે તો ઓ આ તો રીતિકા બહુ પતંગો ચકી જો.
બહુ ચકી. અને શું પિયુષ તો પતંગ
જો આ એક પહેલી પતંગ છે, બીજી ત્રીજી કયા?
ઓ મામા, પેલી પતંગ જાય છે જો.
એ પગ ગઈ જો. પતંગ ચકાવવા કાપવા કરતા લૂંટવાની મજા.
હા, અને અમારા ઘરમાં એટલો ક્રેઝી શોખ છે ને મારી પત્નીને, my dear વાઈફને ના પૂછે વાત.
ઝંડા લઈ લે
જો ખરેખર મિત્રો, રીતિકા આવી અને મારા શોખ બધા જ લુપ્ત થઈ ગયા.
તે પગ એ શોખનો ભાગીદાર કોણ છે?
જેમ કે ડાયનોસરના અવશેષો મળી આવ્યા અને ડાયનોસર જેવું લુપ્ત થઈ ગયા ને, એ વખતે બધા મારા ક્રિકેટનો શોખ, ઉત્તરાયણનો શોખ બધા લુપ્ત થઈ ગયા અને આના શોખ અહીં હજુ જાગે છે.
એટલે મેં તમને કીધું જાગ્યા. અરે મેં કીધું તમે લુપ્ત કરો એમ.
પણ તને જોઈને જ લુપ્ત થઈ ગયું હું તો. તારા જેટલા બધા શોખ તારા, પણ તારા જેટલા બધા શોખ છે ને બાપા, ત્યાં આ જોયા તું નીચે મને દોડીને ઉપર લઈને આવી.
એ તમારા આમ કહેવાય.
ચલો ચલો પિયુષ, કશું બતાવું છે. અને પેલા પતરા પરથી પાછી પાઇપ ખેંચી. આ એટલી મોટી પાઇપ જો,
હવે ઉપર પતંગ આવી ગયેલી, ઉપર હતી.
આ કેટલી મોટી પાઇપ છે જો તો.
આના કપી ગયા.
પડતો પડતો બચી ગયો ગોળી.
મજા જ કઈક અલગ છે પતંગ ચગાવવાનો.
આજે પણ બહુ પતંગો ચગે. આજે કે રવિવાર છે? ના, શુક્રવાર છે.
ના, આજે શુક્રવાર થયો, 1.5 મહિનો રહ્યો છે ઉત્તરાયણ નો ગાઈસ, તોય પણ બધા બહુ પતંગો ચકે છે.
તો આજે કેમ આટલી બધી પતંગો ચગે છે? જો આ લૂંટણી ઊભી જુઓ તો.
આઈ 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 આઈ, પકડો પકડો પકડો. અરે ચાલુ પતંગ છે.
અને જેટલા મારા અમેરિકામાં રહેતા બધા જ મિત્રો છે ને, હેપી એડવાન્સમાં ઉત્તરાયણ.
એને હેપી ઉત્તરાયણ એડવાન્સમાં.
અને પ્લીઝ તમે ઇન્ડિયા આવો અને આવો સાર્વજનિક તહેવારનો આનંદ માણો યાર. બાકી જો અસલ ગુજરાતી હશે ને એ અમેરિકામાં પણ પતંગ ચગાવશે.
અમેરિકામાં ગરબાઈ પણ રમી લેશે અને પતંગ પણ ચકી લેશે.
ના ઓ મિત્રો, મને એક કોમેન્ટ કરજો કે તમે લોકો ગરબા તો રમો જ છો બરાબર? અમેરિકામાં, લંડનમાં, ન્યુયોર્કમાં, જર્મનીમાં, ઘણા લોકો બધા જ દેશોમાં મારા બ્લોગ જોવે છે અને ખૂબ તમે લોકો સપોર્ટ કરો છો, એ બદલ સેલ્યુટ છે તમને બધાને. જે તમે ઇન્ડિયાના અને ગુજરાતીના બ્લોગ ત્યાં આગળ જોવો છો અને જે ભાઈના નાતે, એક પરિવાર નાતે તમે મને સપોર્ટ કરો છો, જે બહારના દેશોમાં રહીને પણ તમારો અમૂલ્ય ટાઈમ કાઢીને પણ મારા બ્લોગ તમે જોવો છો, thank you so much Veer family તરફથી. પણ એક કમેન્ટ કરજો કે ઉત્તરાયણના દિવસે તમે ત્યાં અમેરિકામાં પતંગ ચકાવો છો કે નહીં ચકાવતા?
હા, બસ એ કોમેન્ટ કરજો, ખબર પડે
ખબર પડે નહીં.
બીજી પતંગ છે.
કઈ છે.
કઈ છે?
ઊભા રહો, બતાવ. ચલો, આ વ્યૂ બતાવે છે. ચલો ચલો ચલો. એ પતંગ જો, અહીંયા આવી છે અડધી બધી.
નોય ફાટી ગયેલી. ઓ અડધી પડધી ફાટી ગયેલી પતંગ ના ક્યાં આવી છે.
ફાટી ગયેલી છે?
પછી એક
હા, ફાટી ગયેલી છે.
જો એ આવે છે
કયા વાળી?
ઇન્ડિયા વાળી.
આપણે વિક્રમ ઠાકોરની પતંગ લાવી છે.
રાધા અને વિક્રમ પેલા બહુ વચ્ચે ટ્રેન્ડ આવ્યો નહીં,
જી, હવે આ ઘણી પતંગો ચકે છે તું તો.
જોનું ઉત્તરાયણ કાલે હોય ને એમ લાગે નહીં.
હા, એવું લાગે છે મને.
જો વ્હાઈટ કલર નું ફ્લાવર આવ્યું.
કયું?
जो घोड़ा कैसे चलाता है?
આ નહીં જો
ક્યાં ચલાતા હે?
आ
પતંગ ચકાતા હે?
जो अब बोला काला काला पतंग चटकाता है।
કहाँ पे? हाँ देखो, काला काला પતંગ દેખો. એ
હિન્દી બોલની ઇસકો નહીં ફાવતી.
नहीं तो जो घोड़ा के मैं खुश हो जाते।
નહીં અલી, નહીં આતી એમ કહેવાય ગાંડી, તને ક્યાં આવડે છે? એ ફ્લાવર્સ લે.
हाय नो
હિન્દી બોલવી નહીં તારે? હે, હિન્દી નહીં બોલવી રૂહી?
બોલવી છે ના.
તો બોલ લે.
ક્યાં બોલુંગી?
ક્યાં બોલુંગી?
તેમને ખલ્લે કે બેટે.
ક્યાં?
આવી નાની પતંગ બધી બહુ લટકી રહેવાની હો ભાઈ.
બહુ જ અમારા ધાબા ઉપર તો બહુ જ પતંગો આવે. તમારે પકડવી હોય ને તો આવી જજો.
હવે આવી જજો.
શું?
ખેતરમાં ગયા હતા, દૂધીનો હલવો ખાધેલો?
હાથ તો ખાધેલો જ ને, તમે એકલા એકલા બેહી ગયેલા.
પણ તું હવે બધા મમ્મી હવે બધી બૈરીઓમાં હોય, હવે મારી અંદર ત્યાં બોલાવા જવાય?
પણ થાળી તો આપવા આવવું પડે મને.
ઓહો હો, તો બીજા બધા શું વિચારે?
એ તો બીજા બધાએ લઈ આપી મને, બોલો. અને મહેમાનની પેટ ખવડાવી આવી મહેમાન જોડે તો લે.
તે સારું કહેવાય. અમે તો મિત્રો જાતે લઈને જાતે ખાધું. બુફે હતું ને,
બે થાળીઓ તો આવી ગયેલી મારી.
બે થાળી ગયેલી. મેં તો ધરેને દૂધીનો હલવો હતો ને, દૂધીનો એટલો એટલો સુપર બનેલો ને દૂધીનો હલવો, મેં ધરેને ખાલી ત્રણ વખત ખાધું, ત્રણ વખત.
દૂધીનો હલવો હતો. આવું ગાજરનો હલવો હું ઘેર બનાવીશ.
દાળ ભાત ને દૂધીનો હલવો ત્રણ બે બે વખત લીધું મેં.
ગાજરનો હલવો હું ઘેર બનાવીશ.
ગાજરનો હલવો ઘેર બનાવતી, બહુ મજા આવી હો ખાવાની. મમ્મી તું ના આવી, મજા આવી જાય ખાવાની.
આમાં ઘેર આપણો ના એક જણ ના રહેવું પડે.
ઘેર રહેવું પડે નહીં.
દૂધી
આ સિમ્બા નહીં, સિમ્બા.
હા, માર સિમ્બા જો મિત્રો, હવે સિમ્બા અમે લાયા છે ને, એટલે અમારે આખી વીર ફેમિલીને ગમે ત્યાં જવું હોય ને તો સોચીને સમજીને જવું પડે.
સિમ્બાન લઈને ગયા ને તો બધા મમ્મી એ એક જણને ઘેર.
બાકી એક જણને તો ઘરે રહેવું પડે ને રહેવું જ પડે. અને જો બધા ઇમરજન્સી કંઈ ટચમાં જ, બહુ ટચમાં હોય ને લગ્નમાં, અને જો જવાનું હોય ને અમારે બધા લોકોને, તો સિમ્બાને અમારે સાથે લઈ જવું પડે. અને જો આ કાજલના લગ્નમાં સિમ્બાના સાથે લઈ જવાનો, પછી ખેતરમાં પેલું લગ્ન છે એ સિમ્બાના સાથે લઈ જવાનો.
હા.
કાજલના લગ્નમાં આપણે તેને જ લઈ જઈશું સિમ્બાના. અને સિમ્બા, હા, બસ ઉપર સિમ્બાને મૂકી દઈશ અને સિમ્બાને જે પણ ખાવાનું છે એથી લઈ લઈશું પાકીટમાં, અને બધું મૂકીને પછી સિમ્બાને શાંતિથી ખવડાવીને ત્યાં રાખીશું.
માસી કે હા, કઈ ઉપર બધવાનું.
અને પછી જો મારા સારાનું લગ્ન આવે છે પાછું ચોથા મહિનામાં, એ મારા સારાના લગ્નમાં તો રીતિકા તો અઠવાડિયા અગાઉ રહેવા જવાની જ છે.
હા.
મારે એક દિવસ અગાઉ જવું પડશે રહેવા માટે.
હા.
તો એક દિવસ અગાઉ માટે મારે કપડાં લેવા પડશે, સિમ્બાનું જે જમવાનું હશે એ મારે લેવું પડશે અને સિમ્બાને જોડે લઈ જવું પડશે.
જમવાનું તો શું લેવાનું આપડે? ખીચડી બીચડી તો બધું ઘેર.
ડોગ ફૂડ નહીં લેવાનું? ડોગ ફૂડ લેવું પડે ને.
હા, ડોગ ફૂડ એમ લઈ લેવાનું.
સિમ્બા, ઓ સિમ્બા, ગુડ બોય.
એક દિવસ તો રહીએ એટલે એક દિવસમાં તો દહીં ખીચડી ખાઈ લે, છાસ ખીચડી.
હા, દહીં ખીચડી, છાશ ખીચડી ચાલે.
હા.